તો હાલ મહત્વપૂર્ણ સમાચાર, રાજકોટ મનપાની જે જનરલ બોર્ડની બેઠક તેમાં બબાલ થઈ રહી છે. હાલ સીધા જઈએ.
જે ચિંતાનો પ્રશ્ન છે, વિષય છે, મારી દ્રષ્ટિએ અને સમગ્ર રાજકોટની દ્રષ્ટિએ જે વિષય છે અગ્નિકાંડ, જેમાં સત્યાવીસ લોકો ઓન રેકોર્ડ અને પાસઠથી સિત્તેર લોકો ઓફ the record જો મરી જતા હોય અને ખરાબમાં ખરાબ જે આપણે બોલી પણ ન શકીએ, અંદર એટલી વેદના હોય એવા લોકો જો મૃત્યુ પામે, એમાં શોક ઠરાવ મેં મૂક્યો, એમાં એ પણ વાંચ્યો નથી. રાજકોટના મેયર પોતાની જો ભાજપના કોર્પોરેટર કહેવા મુજબ અમને જો બહાર કાઢી મૂકતા હોય અને બંધારણીય અધિકાર અમારો છીનવતા હોય તો એ લોકશાહીમાં હનન છે. રાજકોટના મેયરને શોભતું નથી. હું એક પણ તમારી હાજરીમાં હું એક પણ શબ્દ ગેરબંધારણીય બોલ્યો નથી. તમે બધા જ બધા ટોટલ સુધી સાબિત છો. જનરલ બોર્ડમાં ચર્ચા થવી જોઈએ એના માટે મેં બોર્ડ ચાલુ રહ્યું પિસ્તાલીસ મિનિટ ઊભા ઊભા પિસ્તાલીસ મિનિટ મેં ઊભા ઊભા વિરોધ કર્યો છે, આપ જોયું છે. તમે ત્યાં હતા, મેં એક પણ શબ્દ એવો બોલ્યો નથી જે ગેરબંધારણીય હોય. મહિલાનો બોલવાનો કોઈ અર્થ નથી. આમાં મહિલાઓના પણ મૃત્યુ થયા છે. તમે જોયું આવ્યા પહેલા રાજકોટમાં ગેમ ઝોનના પીડિતો મહિલા બે આવી હતી, એને પણ બાવડા પકડી પકડી લઈ ગયા. પોલીસ મને અહીંથી ઉપાડીને લઈ ગઈ. ફક્ત ભાજપના ઈશારા ઉપર આ બધું થઈ રહ્યું છે. ભ્રષ્ટાચાર એનો ખુલ્લો પડે છે. જનરલ બોર્ડમાં ભ્રષ્ટાચાર ખુલ્લો ન પડે એના માટે મને બોલવા દેવામાં આવતો નથી. પદાધિકારીઓનું જે તે અધિકારીએ નામ આપ્યું છે, અધિકારીએ નામ જોગ આપ્યું હોવા છતાંય એ પદાધિકારીઓની ઉપર એક્શન લેવાતા નથી. ભાજપ એને સાવરી રહ્યું છે. ભ્રષ્ટાચારનો ભાજપ ડેવલપ કરી રહ્યું છે. ભ્રષ્ટાચાર જેટલો વધારે થાય એટલો કરો એવો મોટો.